છોટાઉદેપુરના બોરધા ગામમાં એક મહિલાને ડાકણનો વહેમ રાખી બે જણે મોતને ઘાટ ઉતારતા પોલીસે એકની અટકાયત કરી હતી. મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલ રાજ્યના આદિવાસી વિસ્તાર ગણાતા છોટાઉદેપુર તાલુકાના બોરદા ગામે ગત છવ્વીસમીની રાત્રે પોતાના ઘરમાં ભત્રીજી સાથે એક પચાસ વર્ષની મહિલા ઘોર નિંદ્રામાં સૂઈ રહી હતી, ત્યારે ગામના જ બે લોકોએ ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયાર વડે મહિલાનું ગળું કાપી કરપીણ હત્યા કરી નાખી હતી અને એટલેથી જ નહીં અટકતા હત્યારાઓએ મહિલાના માથાને ધડથી અલગ કરી પોતાની સાથે લઈ ગયા હતા અને નદીમાં દાટી દીધો હતો. મહિલાની હત્યા કરાઈ હોવાની જાણ રંગપુર પોલીસ મથકમાં કરાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને શંકાના આધારે એક શખ્સની અટકાયત કરતા તેને માથું નદીમાં ક્યાં દાટ્યું છે તે બતાવ્યું હતું. મામલતદાર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને નદીમાંથી માથું કાઢ્યું હતું. ઝડપાયેલ આરોપીએ પોલીસને જણાવ્યા અનુસાર આરોપીના માનું થોડા દિવસ પૂર્વે થયેલ મોત પાછળ આ મહિલા ડાકણ હોવાનું અને તેણે એની માનો જીવ લીધો હોવાની શંકાને લઈ મહિલાને મોતને ઘાટ ઉતારવામાં આવી હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શ્રદ્ધાને લઈ વધુ એક વખત નિર્દોષ મહિલાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસ વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારના બોરધા ગામે એક મહિલાની ગલ્લા ગળો કાપી અને હત્યા કરવામાં આવેલી હતી અને આરોપીઓ મહિલાનું ગળું પણ સાથે લઈને જતા રહેલા. પોલીસના ઇન્વેસ્ટિગેશન દરમિયાન એને ડાકણના વહેમના કારણે મારી નાખવામાં આવેલી. એમાં ત્રણ આરોપી સામેલ હતા. ત્રણમાંથી બે આરોપીને એરેસ્ટ કરી લીધેલા છે અને આરોપીને પૂછપરછ કરતા મહિલાનું જે ગળું સાથે લઈને ગયેલા તે નદીના તટમાં દાટી દીધેલું તે પણ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે. આદિવાસી વિસ્તારમાં આવી અંધશ્રદ્ધાઓ ઘણી બધી હોય છે, પણ છેલ્લા ઘણા વર્ષોથી થોડીક જાગૃતતા આવી છે, એના કારણે વર્ષમાં એકાદ બે વાર આવી ઘટના બનતી હોય છે.